આજથી થોડાક દિવસ પહેલા બગદાણાના કોળી સમાજના આગેવાન નવનીત બાલધિયા પર જે હુમલાનો બનાવ બન્યો હતો તે મામલાને લઈને સુરતના લીગલ ટીમના સભ્ય અને કોળી આગેવાન ચેતન બારૈયાએ મોટો ઘટસ્ફોટ કર્યો છે. તેમણે આશંકા વ્યક્ત કરી છે કે શું નવનીત બાલધિયા પર આ ઘટના પ્રી પ્લાનિંગ હતી? જે બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટીને લઈને ચર્ચાઓ હતી તેને લઈને વિરોધ પણ અગાઉ થયો હતો. જોકે આ ટ્રસ્ટ મેનેજિંગ ટ્રસ્ટી માટેની કોઈ પોસ્ટને લઈને કોઈ વ્યક્તિની પસંદગી નહોતી થઈ, પણ જે નામ માયાભાઈ આહિરે લીધું ત્યારબાદ આખો વિવાદ વકર્યો. ત્યારે ચેતન બારૈયાએ શું ખુલાસો કર્યો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બગદાણા કેસના લઈને દિવસે ને દિવસે નવા નવા ઘટસ્ફોટો થઈ રહ્યા છે. આ મામલે એક તરફ કોળી સંમેલનને લઈને આવતીકાલની તૈયારીઓ ચાલી રહી છે, બીજી તરફ એસઆઈટી છે તે આ કેસમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહી છે. અત્યારે એસઆઈટીને છવ્વીસ દિવસ જેટલો સમય છે તે આ કેસને લઈને થઈ ચૂક્યા છે તપાસમાં. ત્યારે આ વચ્ચે હવે સુરતના લીગલ ટીમના જે કોળી સમાજના સભ્ય છે અને કોળી આગેવાન છે Chentan Bariya, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં Chentan Bariya છે તેમણે આશંકા વ્યક્ત કરી છે અને શું નવનીત બાલધિયા પર હુમલો આ પ્રી પ્લાનિંગ છે તેને લઈને પણ સવાલો ઉઠાવતા શું કહ્યું તે સાંભળો.
યથાવત છે.
એસ એસઆઈટીની ટીમ તો હજી તપાસ ચાલુ છે, એ તપાસ હજી પૂર્ણ થશે અને રિપોર્ટ જ્યારે રજૂ કરશે ત્યારે ખબર પડશે કે શું સાચું હતું ને શું ખોટું હતું.
હમ
પણ હજી પણ આ સમગ્ર ઘટના છે ને એ ક્યાંક ને ક્યાંક શંકાના ડાયરામાં હોય ને એવું ચોક્કસ લાગે છે.
હમ હમ
કારણ કે જયરાજભાઈ ઘણા વિડીયોમાં એવું નિવેદન પણ આપતા હતા કે મારા પિતાજીનો સમાજમાં ખૂબ એવો મોટો ફાળો છે, અને ફાળો પણ હકીકતમાં છે. માયાભાઈ સમાજ માટે ખૂબ જ એવા અઢાર વર્ણને સાથે રાખીને કામ કરેલું છે. તો જયરાજભાઈ ઘણીવાર એવું કહેતા હોય કે મારા પિતાજી છે એને પૂછ્યા વગર પાણી પણ ન પીવાય, મતલબ એટલું એનું માન સન્માન છે. તો જો કોઈ પુત્ર પોતાના પિતાની પરમિશન વગર કોઈ નાનું અમથું કામ પણ ન કરતો હોય તો અવડાઈ મોટી ઘટનામાં એ આરોપી બને છે, તો શું આ બાબતે એને પિતાને જાણ નહીં હોય?
હમ હમ
એ પણ એક શંકા ઉપજાવે છે.
હમ
અને એક શંકા એક બીજી પણ છે કે અવડી મોટી સમાજમાં નામ ધરાવતા વ્યક્તિ માયાભાઈ આહિર અને અમુક ધામમાં પોતે સેવા પણ આપે છે અને ટ્રસ્ટી પણ છે, તો શું એમને મેનેજિંગ ટ્રસ્ટી અને ટ્રસ્ટી બાબતે કોઈ પૂરક કોઈ માહિતી નહીં હોય કે એનાથી અવડી મોટી ભૂલ થઈ ગઈ એના નિવેદનથી?
હમ હમ
પોતે બાબતે જાણકાર પણ છે ને. તો નવનીતભાઈની આમાં વાત ઉપર કાંઈક ને કાંઈક એવું લાગે છે કે શંકા ઉપજાવે છે ને. નવનીતભાઈ જે તે સમયે નિવેદન આપ્યું હતું એ કોઈ જગ્યાએ સત્ય પણ છુપાયેલું છે એવું ચોક્કસ લાગે છે. કારણ કે આપણે વિડીયો જોયો તો ઓડિયો ક્લિપ, તો ઓડિયો ક્લિપમાં નવનીતભાઈ જે છે એ માયાભાઈને વાત કરતા હોય છે કે માયા માયા હતા, તમારી એમાં ભૂલ થાય છે, મેનેજિંગ ટ્રસ્ટી બાબત આની પહેલાં મિટિંગ થઈ હતી પણ હાલ કોઈ જરૂર નથી, એટલે એ મિટિંગ આપણે રદ કરવામાં આવી હતી.
તો ક્યાંક ને ક્યાંક આમાં કોઈ જાતનું સત્ય છુપાયેલું હોય ને એવું ચોક્કસ લાગે છે. કારણ કે પહેલાં મિટિંગ થઈ એ બંધ રહી અને ત્યારબાદ યોગેશ સાગર જે ટ્રસ્ટી છે તો મુંબઈ કાંદીવલીમાં કેમ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો અને ત્યાં બીજા બધા ટ્રસ્ટીઓની કેમ ગેરહાજરી હતી ને યોગેશ સાગર કેમ હતા, એ પણ એક શંકા નિપજાવે છે.
હમ
અને એનાથી તે એવું નિવેદન અપાઈ ગયું કે મેનેજિંગ ટ્રસ્ટી તરીકે નિમવામાં આવ્યા છે. શું આ બાબતે જાણ નહોતી? એટલે આ પૂર્વ પ્લાનિંગ હોઈ શકે કે પછી શંકા છે એ તો હું ચોક્કસ કહી ન શકું, પણ હવે તપાસનો વિષય છે કે આગળ આ શું આયોજન હતું. ખરેખર આ વાત ઉપરથી કંઈક ને કંઈક જગ્યાએ શંકા ઉપજાવે ને એવું ચોક્કસ મને લાગે છે.
હમ હમ
આ તો શું છે, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે નિમણૂક આપી દે અને કદાચ જો વિરોધ ન થાય તો પછી બહુમતીથી કદાચ એ પણ બની જાય, અને વિરોધ થાય તો માફી માગી લે, ચલે તો ચાંદ તક નહીં તો રાત તક, આવું પણ હોઈ શકે ને.
હમ હમ
એટલે એ પણ હજી શંકા નિપજાવે છે. એટલે હાલ એસઆઈટીની તપાસ ચાલુ છે.
ચેતનભાઈ, હમ હમ ચેતનભાઈ, તો તમને કેમ એવું લાગે છે કે નવનીતભાઈ ઉપર જે માન લો હુમલો થયો હોય તો એ પ્રી પ્લાનિંગ હોઈ શકે છે?
જી
શું કામ તમને એવી આશંકા છે?
ચોક્કસ.
નવનીતભાઈ જ કેમ, બીજા પણ ઘણા બધા લોકો હશે, તો નવનીતભાઈ સાથે આવી તો કોઈ દુશ્મનાવટ એમની વ્યક્તિગત હશે નહીં અગાઉ, શું કારણ લાગે તમને?
મેં તમને એ જ કીધું, લોકોને અત્યારે કદાચ મનમાં એવો વહેમ હશે કે માયા આતરથી તે ભૂલ થઈ હતી એના કારણે છોકરાની ઉપર લાગી આવ્યું હોય એટલે આ સમગ્ર ઘટનાને અંજામ આપી હોય. અને આ ઉપરાંત એવું પણ બની શકે કે સમગ્ર ઘટના તમે ભૂલી જાઓ અને કાંદીવલીમાં જે પ્રોગ્રામ કર્યો હતો એ પણ પૂર્વ પ્લાનિંગ હોય કે મેનેજિંગ ટ્રસ્ટી બાબતનો, એ પણ એક શંકા નિપજાવે છે. કદાચ નવનીતભાઈ આમાં વિરોધ કર્યો કે મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી, ખાલી ટ્રસ્ટીઓ જ છે, એટલે કંઈક એવું પણ લાગતું હોય કે માફીના વિડીયો નહીં પણ મેનેજિંગ ટ્રસ્ટી બનાવવા બાબતે મુદ્દો ઉઠાવ્યો હોય, આવું ઘણા નિવેદનો આવ્યા છે.
હમ હમ હમ
એટલે એ પણ ચર્ચાનો વિષય છે.
તો હમ અગાઉ અગાઉ હમ
અને નવનીતભાઈ આની પહેલા બગદાણા ખાતે ઘણીવાર વિરોધ નોંધાવ્યો છે કે રસોડામાં અમુક અમુક જે ગેરવ્યાજે જે પૈસા જે ખર્ચો થાય છે, જ્યાં જરૂર નથી ત્યાં કરોડો રૂપિયા વપરાય છે, પછી ખાવામાં અમુક અમુક જગ્યાએ તેલ ઓછું આવે છે, ડીઝલ જે છે એ અલગ અલગ જગ્યાએથી લેવામાં આવે છે. તો આમાં નવનીતભાઈએ ખાસ વિરોધ કર્યો હતો, જે સત્ય હતું એ વાત કરી હતી. એટલે નવનીતભાઈ ક્યાંક ને ક્યાંક જગ્યાએ બગદાણા બાબતે એની ઉપર કદાચ અદાવત હોય એ પણ બની શકે.
આપે સાંભળ્યા હતા Chentan Bariya, જેમણે ગંભીર આક્ષેપો કરવાની શરૂઆત કરી. તેમણે એક આશંકા વ્યક્ત કરતા કહ્યું કે આવું પણ બની શકે છે, મેનેજિંગ ટ્રસ્ટની જે પોસ્ટ હતી તે ખાલી હતી ને તેને લઈને અગાઉ મિટિંગ પણ થઈ હતી, પરંતુ કોઈ નામ નક્કી કરવામાં નહોતું આવ્યું. પણ જે રીતે બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટીને લઈને જે નામનો ઉલ્લેખ માયાભાઈ આહિરે પોતાના નિવેદનમાં કર્યું હતું, ત્યારબાદ નવનીત બાલધિયાએ આ મામલે ફોન કરીને તેમને જાણ કરી, પછી માફી માંગવામાં આવી, પરંતુ જે વિવાદ વકર્યો ત્યારે આને લઈને જે ચેતન બારૈયાએ કેટલીક ચોંકાવનારી બાબતોને લઈને વાત કહી, તેના જ કારણે હવે મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News.